નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 31 જે છે સ્વદેશી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની અંદર પ્રવૃત્તિ નંબર 31 સ્વદેશી. જો અહીંયા એવું કહ્યું છે કે હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તેના અનુભવો નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો અને તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. બાળ દોસ્તો, નાહવા માટે તમે અલગ અલગ નામના સાબુઓનો પણ ઉપયોગ કરતા હશો. ઋતુ અનુસાર શરીર માટે ક્રીમ કે પાવડરનો પણ ઉપયોગ કરતા હશો. શું આ બધી વપરાતી વસ્તુ ભારતમાં બનતી એટલે કે સ્વદેશી છે? આવી ઘરમાં કેટલી વસ્તુઓ વપરાય છે તેની યાદી બનાવી તે કઈ કંપનીની છે અને તે કયા દેશમાં બનેલી છે તે વિગતો નોંધો અને જાણો અને પ્રયાસ કરો કે તમારા ઘરમાં ભારતમાં બનેલી વસ્તુઓનો વધુ ઉપયોગ થાય છે. તો જોઈએ આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર. તો પહેલું, હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તો હાલમાં અમે દંતમંજનમાં બ્રશ અને ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે ક્યારેક અથવા તો ક્યારેક મીઠું પણ ઘસીએ છીએ અને ક્યારેક લીમડાના દાંતણનો પણ ઉપયોગ કરીએ છીએ. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું હતું? તો અમે છેલ્લે અઠવાડિયા પહેલાં દાંતણ કર્યું હતું. તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તો મેં દાંતણ માટે લીમડા, વડ, કરંજ અને બાવળની ડાળીનો ઉપયોગ કર્યો છે. દાંતણ કરી તેનો અનુભવ નોંધો. તો દાંતણ કરવાથી મોં એકદમ સ્વચ્છ થઈ જાય છે અને આખો દિવસ તાજગી અનુભવાય છે. ઝાડના દાંતણનો સ્વાદ અને ફાયદા નોંધો. તો દરેક ઝાડના દાંતણનો સ્વાદ અલગ અલગ હોય છે, જેમ કે લીમડાના દાંતણનો સ્વાદ કડવો, કણજીના દાંતણનો સ્વાદ તુરો તુરો હોય છે. દાંતણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને કોઈ પણ પ્રકારના તાવ કે રોગ થતો નથી. બાળ દોસ્તો, નાહવા માટે તમે અલગ અલગ નામના સાબુઓનો પણ ઉપયોગ કરતા હશો. ઋતુ અનુસાર શરીર માટે ક્રીમ કે પાવડરનો પણ ઉપયોગ કરતા હશો. શું આ બધી વપરાતી વસ્તુઓ ભારતમાં બનતી એટલે કે સ્વદેશી છે? તો જવાબ આવશે ના. આમાંથી કેટલીક વસ્તુઓ સ્વદેશી છે જ્યારે કેટલીક વસ્તુઓ વિદેશી છે. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અથવા તો આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ઘરની અંદર વપરાતી જે વસ્તુઓ છે તેની અહીંયા યાદી તૈયાર કરેલી છે, તેની કંપનીના નામ લખેલા છે અને તે કયા દેશમાં બને છે તે આપણે લખેલું છે. જોઈએ ટૂથપેસ્ટ, ટૂથપેસ્ટની અંદર તો કોલગેટ એ અમેરિકામાં બને છે. ત્યાર પછી લક્સ સાબુ, તો એ કંપની HUL બનાવે છે, HUL નામની કંપની બનાવે છે. હિન્દુસ્તાન યુનિલિવર, તે બ્રિટનમાં બને છે. ક્લિનિક પ્લસ શેમ્પૂ, તો એ HUL બનાવે છે, બ્રિટનમાં બને છે. પેરાશૂટ તેલ મેરિકો નામની કંપની બનાવે છે, ભારતમાં બને છે. પોન્ડ્સ પાવડર એ પણ HUL નામની કંપની બનાવે છે, બ્રિટનમાં બને છે. ત્યાર પછી છે હિમાલયા ફેસ વોશ, તો એ હિમાલયા નામની કંપની બનાવે છે, સિંગાપોરમાં બને છે. ત્યાર પછી છે ફોગ બોડી સ્પ્રે, તો એ વિની કોસ્મેટિક બનાવે છે, જે ભારતમાં બને છે. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 31 જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 32ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.